હિન્દવી સ્વરાજ્યના સંસ્થાપક હિન્દુ સમ્રાટ શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પૂર્ણ કદની અશ્વરૂઢ ભવ્ય પ્રતિમાનું વ્યારા ખાતે ભવ્ય અનાવરણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રાજ્યના આદિજાતિ મંત્રી કુંવરજી હળપતિ સહિત લિંબાયતના ધારાસભ્ય સંગીતા પાટીલ, છોટુ પાટીલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. 6 જૂન એટલે શ્રી છત્રપતિ શિવાજી મહારાજનો રાજ્ય અભિષેક દિવસ માનવામાં આવે છે. તે દિવસે સમગ્ર હિન્દુ સમાજ હિન્દુ સામ્રાજ્ય દિન તરીકે પણ ઉજવે છે. આ દિને વ્યારા ખાતે શ્રી છત્રપતિ શિવાજી જયંતિ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વ્યારા નગરમાં હિન્દુ સમાજની માંગને ધ્યાનમાં રાખી નગરમાં ગુજરાત રાજ્યની સૌથી મોટી શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પૂર્ણ કદની અશ્વરૂઢ પ્રતિમા સ્થાપિત કરવામાં આવી, જેનું ભવ્ય અનાવરણ કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું. નગરના દત્તકૃપા સોસાયટી ખાતેથી ઘોડે સવાર શ્રી છત્રપતિ શિવાજી મહારાજની ઝાંખી સાથે ભવ્ય ઢોલ નગારા અને ડીજે સાથે શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જે શોભાયાત્રા શ્રી છત્રપતિ શિવાજી મહારાજ ચોક ખાતે પૂર્ણ થઈ હતી. આ કાર્યક્રમમાં ગુજરાત સરકારના મંત્રી કુંવરજી હળપતિ સહિત લિંબાયતમાં ધારાસભ્ય સંગીતા પાટીલ, સુરતના સામાજિક આગેવાન, સુરત શિવાજી મહારાજ સ્મારક સમિતિના પ્રમુખ છોટુ પાટીલ, નિઝરના ધારાસભ્ય ડોક્ટર જયરામ ગામિત, વ્યારાના ધારાસભ્ય મોહન કોંકણી, જિલ્લા ભાજપ પ્રમુખ, જિલ્લા સંગઠન પ્રભારી સહિતના મહાનુભાવો, વિવિધ સમાજના આગેવાનો અને હજારો જનમેદની ઉપસ્થિતિમાં જાહેર સભા અને શિવાજી મહારાજની ભવ્ય પ્રતીકનું ભવ્ય અનાવરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
આજે વ્યારા નગર ખાતે, આજે વ્યારામાં તમે જોવો છો કે અશ્વરૂઢ છત્રપતિ શિવાજી મહારાજની અશ્વરૂઢ પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું છે. આજે છત્રપતિ શિવાજી મહારાજનો રાજ્યાભિષેકનો દિવસ આજે ખૂબ ઐતિહાસિક એવો દિવસ છે. આજના દિવસે છત્રપતિ શિવાજી મહારાજ સાહેબનો રાજ્યાભિષેક થયો હતો અને એટલા માટે આ ઐતિહાસિક દિવસ છે. આજે ખૂબ છત્રપતિ શિવાજી મહારાજની જે અહીંયા વ્યારા નગરપાલિકાની જે ટીમ છે એ ટીમને હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું કે અશ્વરૂઢ સૌથી વધારે કદ ધરાવતા અશ્વરૂઢ પ્રતિમાનું અહીંયા અનાવરણ કરવામાં આવ્યું છે અને એટલા માટે સમિતિના બધા જ નગરવાસીઓને પણ શુભેચ્છા આપું છું અને સમિતિના સભ્યોને પણ શુભેચ્છા આપું છું.
આજે છત્રપતિ શિવાજી મહારાજ રાજ્યાભિષેક દિવસ અને વ્યારા નગરમાં આજે અશ્વારૂઢ પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં મંત્રી શ્રી કુંવરજીભાઈ, અમારા લિંબાયતના ધારાસભ્ય સંગીતાબેન, જયરામભાઈ, મોહનભાઈ, અહીંયાના જિલ્લાના પ્રમુખ, નગરપાલિકાના પ્રમુખ, સૌ કમિટીના સભ્યો અહીંયા ઉપસ્થિત રહ્યા છે. આ વ્યારા નગરમાં ભવ્ય એવી અશ્વારૂઢ પ્રતિમાનું અનાવરણ થઈ રહ્યું છે. આજે આખા વ્યારા નગર ભગવામય થઈ ગયું છે.
જય ભવાની, જય શિવાજીના નારા સાથે આખું વ્યારા ગુંજી ઉઠ્યું છે.
શ્રી છત્રપતિ શિવાજી મહારાજની ભવ્ય પ્રતિમાના અનાવરણ કાર્યક્રમમાં ભવ્ય આતશબાજી સહિત લાઇટ શો યોજવામાં પણ આવ્યો હતો. સ્ટેજ પર ઉપસ્થિત મહાનુભાવોએ ભવ્ય કાર્યક્રમમાં આયોજકોને અભિનંદન પણ પાઠવ્યા હતા. તો.